નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતના ઉમરા-વેલંજા રોડ ઉપર રંગોલી ચોકડી પાસે આવેલા પતરાના શેડના ગોડાઉનમાં અને દુકાનમાં ભીષણ આગ ફાટી નીકળી. ભંગારના ગોડાઉનમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આસપાસમાં રહેલા ટાયર સહિતની અન્ય ત્રણ દુકાનો ઝપેટમાં આવી ગઈ હતી. ઉમરા વેલંજા રોડ ઉપર આવેલી રંગોલી ચોકડી પાસે પતરાના શેડમાં ભંગારનું ગોડાઉન અને આસપાસના પતરાના શેડમાં ટાયરની દુકાન, ફોટો ફ્રેમની દુકાન અને ફરસાણની દુકાનો જેટલી સાત દુકાનો છે. ભંગારના ગોડાઉનમાં આગ લાગી હોય, જેને કારણે પ્લાસ્ટિક, લાકડું સહિત સામાનમાં આગને પગલે ગણતરીના ક્ષણોમાં વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું. આ ઘટના અંગેની જાણ ફાયર વિભાગને કરાતા બે ફાયર સ્ટેશન કોસાડ અને મોટા વરાછા ત્રણ જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી. ફાયર ઓફિસરે જણાવ્યું કે ફાયરના જવાનો પહોંચે એ પહેલાં આગ ન પ્રસરે તેના માટેની કાર્યવાહી શરૂ થઈ હતી અને પાણીનો મારો ચલાવાયો હતો. જોકે ધુમાડો પણ ઝેરી હોવાથી માસ્ક લગાવીને ફાયર ફાઇટિંગ કરવાની ફરજ પડી હતી. આ સમયે દુકાનમાં ભેગું કરેલું ભંગાર, ટાયરની દુકાન, ફોટો ફ્રેમની દુકાનમાં ભારે નુકસાન પહોંચ્યું છે. જોકે એક કલાક જેટલો સમય કુલિંગની કામગીરી થઈ અને પતરાના શેડમાં લાગેલી આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવાયો હતો.